જવું ભજન ભજન કેવું હ જોવું, ભગત બની જવાનું.
એ મંગુબા ચો હેડ્યા?
એટલે વયો કરો તમે સંજીબા તે અત્યાર સુધી તે લેવડો હોય ગામના બોકડા તોડવા હોય બેસી રહ્યા હો તો ગામમાં હાલો ભજન કરવા.
ઓ બેહા તા હું મોડા બે. ભજન તો મને આવડે, પણ ભજન આમાં કંટાળો આવે. ભજનમાં કોણ આવે?
શી એ કંટાળો આવે? તમે જે બોલો ચેવું ભજનમાં કોઈ કંટાળો આવતો છે?
તમ કેવું બોલીએ, અમને કંટાળો આવે ભજનમાં.
એટલે ના બાપડો,
હવે ઊંઘવાનો ટાઈમ થયો, હવે ઘર ખોલીને હવે ઊંઘવું છું.
પણ તમે ત્યાં ચોરી કરવા જાઓ યાર. તમે યાર ભજનમાં ના ચાલો, તમે ચોરી કરવા જ જાઓ.
અમે શું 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 કે અમે ચોરી કરી? ચો હતા ને ચોરી કરી તમે ભાડે?
હવે આખા ગામમાં કા તમારો પેલો પત્રીજો એણી બે જણા આખો દાડો કાકો પત્રીજો સવાર પડે એટલે નેહરી જો. અને અત્યારે કોઈક જવાના જ મને લાગો તમે બેસી રહ્યા હો એટલે
અલ્યા મહેનતના પૈસા કમાઈને ખાઈએ હે, કોઈ ચોરી કરવા નહીં જતા.
શું બધો ગપ્પા મારો. હવે આખો ગામ તમને યાર ચોર કે કાકો પત્રીજો બેન
અલ્યા એમની માં બંગલો બનાવ્યો, કેટલા કેટલી વીઘા જમીનમાં આવું? દસ વીઘા જમીનમાં આવું.
ચોરી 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 બધું ભેગું કરી, ચોરી ચોરી ના ના હોવે ને બધું ચોરી ચોરીને ભેગું કર્યું ને તાન તમે
તો ચોરી નહીં ભેકડ્યું. કને કીધું કે ચોરી ચોરી ભેકડ્યો?
તમે યાર જવા દે ને યાર, મગજ મારી કર્યા વગર. હાડો એ બધું વાત જવા દો, આપડે આબુ ના
અલ્યા ના, મારા ભજનમાં તો નહીં આવું.
ચમ નહીં આવું?
ના, ભજનમાં મને કંટાળો આવે, ઊંઘું.
એક વાત કહું, એક વાત કહું, ગીત ગો.
હા, મને ગીત ગાતા નહીં આવે, ભજન સારું આવડે ગાતા.
હા એ ભજન યાર, ભજન ભજન નું ગીત એમ કહેવાય.
પેલા બહુ ભજન ગાયો.
હા ગાજો,
કયો ગૌ બોલો તમે, કોઈ ગૌ?
તમને આવડતું એ ગોન
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયાને ઈચ્છાથી હું અવતાર ધરીને હું આવું છું. કેવું કહું?
મસ્ત ગો યાર, યાર જબ્બર ગો, મારે જબ્બર ગો તમે તો જબ્બર જબ્બર.
અને અવાજ કેવો આપણો?
પણ તમે યાર ચોર તરીકે ગણો આખા ગામમાં યાર.
એટલે ચોરનું તો ખાલી મારું નામ પડી ગયું હોય, ચોરી નહીં કરતા. આ તો પેલા મેં ભજનમાં જતા.
હા તો ભજનમાં આવતા હોત તો ના સુધરી જવા. ગાતે નહીં આવતું પણ ભજનમાં જઈએ હો, ખાલી જઈને બેસી જવાનું.
હા, તમે એમની જ એમની આખી તમારી જિંદગી જીએ, ખાલી બેહવામાં જ બધા બોકડા તો આમ જો.
ચોરી કરો ને તમે, તમારે તમારે કોમ નહીં ભજનમાં આવવાનું.
એ એ મફતના લાડવા ખાવા તમે જો.
ઈ લાડવા પડ્યા. હા લ્યો, આજ તો જોરબાન ઘરે જવા દે, જોરબા નહીં લેતો જો ઘરે હોય ને તો અમે આ ચોર તો ગમો ગમો બેસી રે. જોરબા શું કરો લે?
હવ હા મંગુબા,
આ દરવાજો કેમ બહાર દીધો બુડો તમે?
કૂતરા હેરાન કરે બ્રો.
એવું એમ? દરવાજો સરખો નખાવો, પગમાં બેસી જાય તો કોઈ કાઢ નાખે. ઓહો,
ના એવું બરોબર અમાર તો.
અને હળો ગમમાં કાની જાવ ભજનમાં
ચમ જવાય અત્યારે ભજનમાં જઈને શું કરવાનું બ્રો?
એટલે આપણે મજા આવે. હું
પણ ચાલુ તો થવા દે, હજુ ચાલુ થવા વાર, અત્યારે જઈને શું કરવાનું કયો?
ચાલુ થવાનું વાર, પણ ગામમાં જઈએ ને આમ તો
ના ના, અત્યારે વહેલા જઈને શું કરવાનું? તમે બધું નવરા હો તો બેસી રહો.
એ વાત તો સાચી.
ચાલો
પણ જેવું ચાલે ખોલો બીજું
બસ ચાલે જાય, આમાં તો સારું લાગે લાગે ચાલે જાય બધું.
હવે ખાઈ લીધું?
હવ ખાઈને બેઠા હતા તો બે એ થાક્યા હતા કોમ કરી.
તમારે ડોશી ઘરે દેખાતી નહીં?
ના નહીં
હું અને હા કહેતા રહેજો ને પાછું ચોક કોક બીજા ટોકો લઈને આવે પણ તો જાવ.
તો પડે ખરી, તમને બોલતે ના આવડે પડે જ ને.
એટલે જ કીધું યાર, તમારા ડોશીમાં જ ઘરે નહીં કહું એટલે તમને કીધું.
ના નહીં તો બહાર જાય.
હવે શું ચાલે બીજું કહો?
હમ. બસ ચાલે જાય આમાં તો. જો કોમ કરીએ,
જમીન જમીન બમીન જો ગોતેલો પડે આપણો વાબી છે,
તમે પાછું કોમ કરવું હોય
કરવું જ પડે ને બડો.
ના આપડે તમે તો કોમ શું કા કરો? તમે તો એ અટી ટટી થઈને ફરો.
શું યાર આવું થોડું હોય યાર? શું ચોકણે આટી ક્યાટી થઈને ફરે યાર?
ના તાન
બે દાડી એટલે લુકડા પહેરીને ફરવા દો, ચંપલે તૂટી ગયા તો યાર શું કરવાનું? આખો દાડો ખેતરમાં શું કામ નહીં કરતો યાર?
પણ તમે કોમ જ નહીં કરતા, લ્યો શું કરવાનું મારે? તાન એક જગ્યાએ રખાયા હતા તે તમે આવતા રહેતા ખબર ને બધું મિલી.
એ તો યાર નથી મજા આવે એવી યાર. એ તો બધો
એમાં મજા ના લેવાની હોય, કોમ કરવાનું હોય, મહેનત કરો તો પારો પગ તો મેળ પડે, તો બધું કરવું પડે.
પણ યાર એ તો સોણ ભરાવતા હતા યાર. એ સોણ તો ના ભરાય, વાત કર, સોણ તો ભરવાની વસ્તુ યાર.
પૈસા નતા આવતા, મફત મફત કરાવતા હતા એમ કયો.
આદમી થઈને સોણ ભરવાનું યાર. હવે યાર સો રૂપિયા આવતા તો એમાં તમે યાર સો રૂપિયા તો કોઈ સોણ ભરાય યાર.
એ તો બધું કરવું પડે. તારે પૈસા આવે એટલે આપણે બધું કરવું પડે.
આપડે એ બધું જવા દો, જમીન ગોતી આવજો એટલે ચોક મસ્ત સોણ બોણ નહીં કરવું આપડે. સમજ્યો?
તો વાત કરું ગોમ મારો બે ચાર જણા કોઈ બાબા આવવાની હોય તો અલગ.
હારી હો પણ હારી ભાઈ
હારી એટલે હારી, જમીન તો હારી જ હોય ને.
અહીં પા.
એ તો તમે મહેનત કરો તો અંદર ઉગે કોક.
એટલે જો એમ નહીં, બેહો બેહવાનું કામ નહીં કરીએ આપણે, બેહો બેહવાનું કામ નહીં કરીએ.
હમ કોમ તો બધું કરવું પડશે.
એટલે જમીન તો આપણે વાવવાની હોય, કોઈ ટોરણ તબેલામાં થોડા કોઈ મેલ્યા છે આપણે કોઈ ટોરણ રેટ કરીએ.
પણ ભાગ્ય મતલબ હું એમ કયો પેલા મને ભાગ્ય હું કામ એટલે મોણા ઈ કોમ ના કરી કે તો એટલે તમને હાલો કોમ કરવા તો પછી.
એ વાત સાચી. પગ- પગાર ચેલો આવે છે બધું જમીન બમીન બધું વાવવાનું ભાઈ પૈસા ચેલા આવે છે?
હા હમ એ તો પગાર તો હાલશે, એ તો તમારું કોમ જઈને વધારે ખરી પગાર તો. પછી તમે કોમ ના કરો, દોડી કરો નવરી તો ના રાખે ભાઈ.
હમ? એ વાત એ વાત સાચી. આમ તો
હા તો ભાઈ
તો શું કરશે સાહેબ? ગોતેલો ગોતેલો ગોતે
હા એટલે ગોતી આલો બરોબર સર વાત કરું ફાઇનલ ફાઇનલ.
ફાઈનલ પછી તમે જૂઠું ના બોલતા પછી.
એટલે હું કદી જૂઠું બોલું બોલું તમને ખબર તો હ.
એ વાત સાચી. અને હું કહું, તમારા કોઈક છોકરાને લગ્ન કરવાના એવું?
હા વો કરવાના હમ એમ કરી દેવાના.
એવું તે સગવડ બગડ ચેવી હોય
સગવડ તમે બધું કમ્પ્લીટ જ છે.
એવું?
હો
શું દાગીના બાગીના બધું કરાય કે ના કરાય?
બધું દાગીના કરાવીને મેલ દીધા, બધી સગવડ થઈ ગઈ.
એવું એમ?
હો
બરોબર. દાગીના
ચોય જો મારે ચોય જવાની જરૂર નહીં, કોઈના આગળ પૈસે લેવાની જરૂર નહીં.
એમ તો ના, એમ તો ટેકો કરો કે હું બેઠો.
મેં મહેનત કરી ભેગું કર્યું હોય. તમારા કયું ટેકો લેવાનો અમારે?
એટલે એટલે એમને કામ કરાવે એમ કહું બધું.
હા એ તો આવશે જ ને,
એ ઈ જ કહું ને, નકર આમાં જોડે ચકણ પૈસા.
એ તો આવશે જ ને.
એટલે નામ તો લાગે ને કે ના ભાઈ તો
તમે અમારામાં આવશો તો અમે તમારામાં આવશું ને.
એ વાત તો સાચી.
તો પૈસા નકર બાકી આપડે પૈસાનો ટેકો તો જરૂર નહીં, અમે તો મહેનત કરી ભેગું કર્યું હોય.
હા, પૈસાની વાત સાચી તમારી, પણ આમ આ તો કોમ બોમ હોય કીધું તમને આ તો ખાલી.
હમ ના ના, એ તો કોમ કરવા તો આવજો, એ તો આવજો આ બધું પછી જ ને
અને દાગીના બાગીના કરાય કે ના કરાય બતાવો ખરી બોલો તાન તમે યાર બોલતા નહીં યાર.
કરાય હે. ના બધો દાગીના કોઈ બતાવવાનું વસ્તુ હોય
એટલે એવું કોઈ ના હોય આપડે ત્યાં ઘરના કહેવાય યાર, આપડે એવું કોઈ ના હોય.
જોવા છેડો કર્મ
ઘરમાં જાવ એટલે હોય કાન લેતા હોય ઘરમાં ના જાવ કોઈ ના હોય, કોઈ ભાડે કોઈ ના ભાડા તમે લેતા હો.
કર્મ છે એટલે હું કોઈક પાડી જાય બધું. હા, તો જમાનો ચેવો ખબર ને. આ તો બે હું લેતો હોય.
હા લેતા હો.
હા,
ડોશી હોય ના પાહી ને ક દોડાવશે પાહી તમને.
કીધું જ ખરી બાર.
એટલે ઓને હું ભૂલી ગયો તમે આ ડોશી તમે ડોશી જબરી ન કર. દાગીના રાશી કરવા ચેવા લાયા છે દાગીના બાગીના જોવા પડશે હવે મારા મારે છોકરાને કરાવવા પડશે નકર ડોશી ખાવા નહીં આલ કરે.
તો એના માટે તો કોમ કરવું પડે, એમને કશું ના આવે. જો અમે ચેવા કરાય
એવું લે જબર કરાયા તમે તો.
કરાવીએ જ ના, કમાઈ શું કરવા?
ઓ તારી
પેલા મહેનત કરી ત્યાં તારે આવું પાડ્યું
દૂરવાલો એક દાડો પહેરવા.
ના હાલવાનું હાથ જ નહીં. આ તો બધું છોકરા હાલવાનું.
એવું બરોબર.
હોવે તૈન કરાય, બે દોરા લકી ના હાલવાની.
અને એક દોરો બીજો આવે તમારા માટે કરાયા?
ના એ મારા માટે કરાય, અમારો પાત્રો ચાલે.
એ વાત સાચી આમ તો તમે જબ્બર લાયા યાર, જબ્બર લાયા હો.
લગન એના એટલે એને સારું દેખાવું જોઈએ ને. હા ના ના તો
હા જોરબા, તમે આ દાગીના કરાયા ભલે કરાયા પણ કોઈ કહેતા નહીં હો બા વરાત ગયો હોય ને આપણા ગામની પબ્લિક કેવી ખબર છે ને તમને?
એટલે આ બેસે ને વાતો કરો છો. હા ના કહું ને પણ હું શું કહું, આ તો તમને બતાવવા નતા પણ તમે યાદ કરાવી એટલે હર પાનું કીધું એટલે ભાઈ મારે બતાવવા પડે.
હવે મેલા કહેતા નહીં દાગ. ના ના વાત તો તમારી સાચી, પણ આ તો શું બહાર ના કોઈ કહેતા નહીં.
હા
આપણા ઘરના તો વાંધો નહીં પણ બહાર ના કોઈ કહેતા નહીં.
ના કહેવાય જ નહીં ને. હા તે ના કહેવાય.
અત્યારે તો શું વાળ અને વાળનો કોટો વાપરો લો મૂકી દો હારું એટલું ઘરમાં.
હા બતાવી વાપરો.
અને હાલ દેવો શાંતિ ભાઈ મૂકી હવ.
મેકી મેકી હાલ તો બેસી.
અને ગામનું ભજનમાં જાવ નહીં કેટલા વાગે હસી કરે ટાઈમ જોઈ લો બરો.
હવે હેડો, હવે તો ટાઈમ પડી ગયો ને. જોઈ લો પેલો વાગે કેટલા.
ચલો નવ વાગવા હાલો ભાઈ બંધ થઈ ગયું મિલતા વાળો.
હવે હેડો, એ તો ત્યાં પરા દાગીના મેં
લે હેડિયો જલ્દી. હા જલ્દી મેલ દો અને હમા મેલજો પાહા. ઓ બહાના છોકરાને લગન આવે તમારે.
તમને ના કહું ચોકન મિલે
એટલે કોઈ અમે તો નહીં લઈ જવાના, અમે તો ઘરના કોઈ યાર.
તમે ના લઈ તો પણ માર ઘરનો કોટો વાપરો
ઈ વાત સાચી આમ તો.
બરાબર લોકે માર દઉં ને
હવે ભૂલો આ છે બધું
એમ.
કશું નહીં. હેડો હા જોર બા તમને ભજન આવડે?
હા
ભજન આવડે?
વાપરવાનો શોખીન તો હું પણ ગાતો નહીં આવડતું. એ તો લોચા હતા.
ગાના રખા આપણો આપણે જાણ બે.
એ વાત તો સાચી, ગાના તો ગાય જ જા.
હા
આપડે તો વાપરવા જ છે ને.
હા
હા, અહીંયા ઢોલકી વગાડવાની મજા આવે, મને વગાડવા નહીં આવતા ને એટલે મજા આવે. આ તો ભજન ભજન વાપરીએ હો, મોડા સુધી બેસી તમે બધો આવતા રહો વહેલા વહેલા.
હમ પણ હવે કોમ કરવાનું હોય શું બે
હવે આમ નથી જવાનું, પાછલા રસ્તે જ જઈએ, આગળના રસ્તે નહીં જવું.
અને હું અહીં જતા રહીએ તો પાછલા રસ્તે નહીં જવું, નહીં સારો હોય તો વાતો નહીં હવે.
કપડે હોય તો પાણી ભરેલું છે. હાલ હાલો તાણ.
ઓહ તારી હવે જ મજા આવશે બાકી બરોબર. તો હવે રાજા ભજનમાં અને એમનું ઘર ખાલી. હવે તમારા કાકાને કહી દેવું, હવે બે જણા જઈને આખું ઘર. એ કાકા, કાકા, એટલે બહાર આવો ને, અંદર કરો.
હા શું થયું? હા
જલ્દી ખોલો, બધું પાણી નાખો, બહાર આવો છું, બહાર આવો, જબ્બર વાત લઈને આવો.
શું થયું? શું
આપડે તો પેલા જોરવા ને એ જે ભજન એમના હું હાલકીને જતો હતો ને, તો એ વાત મેં વાતો ભરીને કેટલા બધા દાગીના એમના જોડે.
હા હા એટલે આ આગેવાનના ઘરમાં ચોરી કરવા ના જવાય.
એટલે બધું જવા આગેવાનને શું લાય આપણા જોડે તો?
એટલે આગેવાનના ઘરમાં જ ના જવાય. એટલે આગેવાન હમણાં પકડાઈ દે પોલીસમાં.
એટલે આગેવાન કશું ના કરી કે કેટલા બધા દાગીના હતા ખબર? ચાર પાંચ તો દાગીના હતા.
કેટલા ના છે?
શિવ પાંચ છ લાખના તો હશે જ. યાદ ને તમે?
સાચું ફાઇનલ?
એટલે ફાઇનલ હું આ બધી વાતો વાપરીને આવ્યો હોય કે એ ભજનમાં જ્યાં હું બધું પાકું કરીને આવ્યો હું.
પણ આગેવાન ઘરે નહીં હોય તાર? અને તો એમની ડોશી તો હશે જ ને,
એ જો એ બધા વાતો કરતા હતા, એ જગ બહાર જે
તો લગભગ એની પિયોરજી હશે.
ઓય ચોકન જો એકન પર ઘરે કોઈ નહીં હતા, એટલે હાલ જ મોકો ચોરવાનો બધો.
તો પડે હું તાર કાચીને કહું કે હું ગામમાં ભજનમાં જઉં.
એટલે કાચીન મારો ને ગોરી બુડો, કાચી કાચી કરી શું કરો તમે?
એટલે તાર કાચીને કેવું પડે સવારે રોટલા નહીં આલે.
અરે લોટલા બુડો, તમે તો એમાં તો આખું પથારી ફેવરે આપરો,
એટલે તાર કાચીને કેવું પડે.
એમાં ને એમાં પથારી ફેવરે આપી.
હાલે હાલે નહીં કેવું દે તાર કાચીને હેડ. પડે
એક તો હેરું આખું ગોડા જેવું હોય તો
ગોડા જેવું તું તાર કાચીને એમ ના કે
સીતા કાચી ને એમ ના કે આખું ગોડા જેવું તાને એને વાત કોઈ કરવાની આવે, ચોરી બોરી કરવાની કીધું ને, વાત બાત કરવાની એને કહી દીધું.
ના. એ દાગીના આવ્યો ને એટલે એમાં છે ને કોક તાર કાચીને સારું કોક વસ્તુ બીજો દાગીના કરી લે.
માર તો નહીં કરો તમે જોઈ બધું બધું ના દેવાનું, મારે મહેનત અમારે કરવાની, બધું ના દેવાનું હતું છે.
એટલે પછી તારે પછી તને પહેણા એટલે તું તાર હોનાવ લે તને દાગીના કરી આવવાના નહીં પછી
તે તો બધું મહેનત હું કરું, તમારે ભાઈ સીધું સીધું કાચી ના દેવાનું.
પતા પહેરવા નહીં હજુ.
એનું પણ કાચી થોડી લેવાનું બધું. હાલ તો મહેનત છે બધી મારે કરવાની છે.
એટલે પણ આતા તા કાચી બધી આપણી વેત નહીં કરતી. લુગડો ધોવો હ, ખાવાનું બનાવે હ.
તો એને બધું કાકા બંધ જવો, બંધ થઈ જો, ઘર આવી ગયું હવે.
હા એટલે હોવા
એ બધા જતા, એ બધા આમ જતા રહ્યા. યાર ઘરે કોઈ નહીં.
હોવા પેલા જુઓ.
એટલે કોઈ નહીં કરે, હું નતો હાલ
એટલે ઉભો તને હજુ તને અનુભવ નહીં. પેલા જોવું પર આજુબાજુ કોઈ જોઈ નહીં રહ્યું ને.
તે બધી ચોરી કોણ કરે? હું કરું ત્યાં તમે કરવા આવે ત્યાં હું માતરો માત્ર ચાવી બોલો, ચાવી
અલે અલે આ ભત્રીજા ઓતે સારું માર્યો. એટલે તો
એ ચાવ તારું મારે ને ના થાય એમને મૂકી જાય. ચાવી બોલો તમે.
ચાવી ગોતો તો તો પડી છે.
અલે અલે ખાટ ના કર ભત્રીજા, કોક આવી જા.
એટલે પણ જલ્દી કરો કે આમ ચોકન
હા, લ્યા આગેવાન તો ચોક્કસ ચાવી હંતાડી.
બૂટમાં ના આવે કાકા,
એટલે બૂટમાં જ નહીં હોય ભત્રીજા.
આ બૂટમાં તો મૂકી મૂકી છે.
એટલે ઉભરે હું બસ ખાટ નાખી તો જોઈ લો, હોટલ બધે મેળ્યું તો.
અત્યારે ચોકન મળતો છે.
એટલે ભત્રીજા, એટલે મળી ચાવી,
મને મને કરો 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 ફટાફટ,
મળી મળી.
તાળો કરો ફટાફટ તમે, જલ્દી કરો જલ્દી.
આજ તો આપણો મોજ પડી ગયા.
વાત કરી તો તો હવે તિજોરી તિજોરી તિજોરી.
હેઠ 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 જલ્દી હેઠ. ભત્રીજા, આ છે ને બધું લઈ જવું, કશું રાખવું જ નહીં અંદર ને નહીં.
હમ
નાખ ના નાખ ના બધું આખું હતા.
બૂટ બૂટ લઈ જાઓ બૂટ.
અરે બૂટ શું કરવા? હા, એટલે બૂટ આપણે પકડાઈ જવું.
એટલે મારે પહેરવા ખરા બૂટ.
લે બૂટથી બૂટથી પકડાઈ જવું.
હાલો દુકાન
અરે
આ કોક બક્સું આવ્યું અરે
અરે શું હ? એટલે કોક હ, એટલે શું હોમ? એટલે ભત્રીજા, એટલે અમે તો કશું નહીં આગેવાને.
અલા શું આ બધું યાર બૂટ
તું કે
આ કાગળ યાર મૂકો મૂકો મૂકો.
એટલે ભત્રીજા, તું ખોટી ખોટું બોલ. હ,
અરે હું પૂરો વાપરીને જેવું ના
એ પેલી ખબર દે.
આ બધું શાનું મૂકી મૂકીને જે. હા
એટલે અંદર તો એ દાગીના નહીં બોલે.
એટલે તિજોરી તો આને તો મૂકે છે તને તિજોરી મૂકે છે.
એટલે મને આગેવાને તો જબ્બર હંતાડે છે, તો કેમ હંતાડે છે? શું ભત્રીજા એમાં?
જલ્દી કરો, બહુ કાંઈ નથી, જલ્દી કરો, કશું નહીં આમાં તો. આગેવાન તો જેવ તેવ મૂકીને તો ના જતા રહેતા. એટલે એ ચેક કર્યું મેં, એ
અલે આ આ તો નકલી દાગીનો મેલીને ગયા હવે તો તો અસલી.
એ બધું ચેક કર્યું મેં. બીજું કરો કે તમે એક પેલું ખાણું કરો ને, એ બધું ખાણું નહીં કરતો.
એટલે ભોરે ભોરે ઓમાં તો જો દે. એટલે આ તો લોક મારી આ સુટકેસમાં છે. અલે ભોરે પત્રી, આટલા બધો જોઈ લો. અમને તો હંતાડી અમને
આ શું બધું? આ તો દિવાળીના બોમ્બ પડી રાખ્યો અમને અહીંયા.
બીમારી બોમ આટલું કરવા.
આગેવાન બહુ કંજૂસ
એટલે ભત્રીજા, હોય નહીં યાર, બીજો બીજા બીજા તો ખર આટલા તો દેખાતા નહીં. એટલે એમાં કઈ તો નહીં તો નહીં આપણો આમ જો પેલા આટલામાં બીજા બીજા બધા હોય.
તન
આ દબાવું જો સમ અંદર તો ભત્રીજા, તને ખબર હે?
મને એવું તો કઈ ખબર નહીં. પહેલા ભજન હેરાન કર્યું ને એટલે હું ફટાફટ આવતો રહ્યો પૈસો.
હમ એવું?
હોવે આની તો ઉપર ના મૂક્યું કે
એટલે ફેર એટલે ભત્રીજા, તું જલ્દી કર ના, કોક આવી જા. હા, જલ્દી.
તો હું તો કેમ ફેદું હવે બધું
ફેર
બને નહીં નો ડબ્બો હતો, ડબ્બો તો ડબ્બો.
ડબ્બો તો લે ચોકન
ઓવે સ્ટીલ નો ડબ્બો તો સ્ટીલ નો.
ભત્રીજા, અમને સંતાન કેટલા છે?
હા હવે શી ખબર.
એટલે ભત્રીજા, તિજોરી પર જોવું. એટલે ભત્રીજા, હું પોકાતો ને ઉમાં તને ટકલ જોજે, તિજોરી પર તો દેખાય
ઓમ જો કરો આના પર તો નહીં નહીં
નહીં. એટલે હા, અમને ચોકન હંતાડ્યું છે.
વજન મત જ્યાં તો હાલતો નહીં આવે યાર.
ફીજમાં દે હંતારે ને
ફ્રીજમાં કોઈ હંતારનું વસ્તુ હોય તો કઈ દાગીના તો દાગીના
આ તો હંતારે કર આગેવાનો છું નક્કી હંતારે તે ફીજમાં હતો. આ ચેલો શું કર્યો તમે?
ઓહો, છેલ્લો ખેતો છેલ્લો.
આમ આ તો હું એના મૂકી દે પસ્તી કે પસ્તી કે કોણ ફેદવાનું હોય?
એટલે ભત્રીજા મળતું નહીં. એક કોંગ્રેસ નીકળી જવું અને કોક આવશે તો હમણાં અરે કોક કોક ભાગી કાઢશે હમણાં, બધા ભાઈ જતો
એટલે ના એ હજુ પણ એટલે મેં ભારે પણ નહીં ના કરવાનું ચોય કોઈ નહીં તો બધા ભજનમાં જ તો
વળે ફરલી છેલ્લી વખતે મળે તો.
માટે તો નહીં કોઈ. આ તો ઠીલી પૂડે ભારે મળે.
એટલે ભત્રીજા આ કોક મળ્યું.
શું મળે? આ તો મેં હાલ તો ચેક કર્યું તું.
એટલે આ જો એટલે ભત્રીજા તું વાતું કહેતો હતો દાગીના જબ્બર લાયા.
એ દાગીના જો જો દાગીના મને તો કહેતો તમે, મને તો કહેતો તમે એક ગામ કો દાગીના લઈ લો ને ડબ્બો એક એક મૂકી દો.
એટલે આ તો ભત્રીજા સાત આઠ લાખ રૂપિયા દાગીના છે. એટલે સાત આઠ લાખ તો તો બહુ ભાવ.
એ બહુ ભાવ લાવો ને, લાવ દાગીના માજો લાવો તો તમારે કાચી ના દેવ પા.
એટલે લાભ રાખવા તને નાખ તને નાખવા પડે. તું બંધ થાય નહીં નહીં હાલું ઘર.
તમારે કાચી ના દેતા ને જો કહી દીધું કહું.
હા, નીકળ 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 જલ્દી
હા તો હેડો ફટાફટ હવે વાંકી દો, કરવા દો.
જલ્દી જલ્દી વાકી દે વાકી દે ઘર વાકી દે ઘર વાકી દે જલ્દી.
નહીં વાપો અડન ચાલશે.
એટલે ઓલે હેડો હેડો
એકદમ ફટાફટ
કોઈ જોયું નહીં કે દોર ભત્રીજા દોર દોર દોર. હાય ભત્રીજા બચી ગયા, દાગીના તો આવી ગયા.
હા હું નતો કહેતો તમારે, હું એક જ ગ્રુપ ગ્રુપ જોઈને આવ્યો તો હું
એટલે વાત તો સાચી તારે કેવી, આપણો કામ થઈ ગયું.
તાના માં કાચી બાચી કહેતો ને તો પોલીસ બે દંડા પડશે ને તો એ તો બધું સાચે સાચું કહી દે.
એટલે તાર કાચી ના તો કઈ કહેવાનું વાત.
કહેતા બેતા નહીં.
હોવે. અને ભત્રીજા આ દાગીના કાલ સવારે ડાયરેક્ટ સોદો કરી આપશું.
હા એટલે ચોકન તો પછી ચોકન જાઓ તમે સોદો કરાવવા.
અલે
ઓના ચાર પાંચ દાડા આપણે ઘરે રાખવાના, તો ચોક હંતા દેવાના.
એટલે ઘરે ના રાખાય, ઘરમાં રાખીએ તો હમણાં.
તો હજુ તો ચોરી તાજી તાજી કરી એમને હવે ખબર પડશે ને, કાલ ખબર પડશે લગભગ તો કતો રાતે રાતે ખબર પડી જાય બધું ઉત્માત કરશે. પછી તમે ચોકન જાઓ આમ પછી તમે આપણે પૈસા લઈને આવતા ને આપણે કોઈ વાળી જતો કેમ તો આ બધા પૈસા.
એ તો વાત સાચી. તો એક કામ કરું, તાર કાચી ના દો રાખવા.
એટલે માં કાચી શું બધું કાચી કાચી મંડે તમે ચાર ના
એટલે તાર કાચી ના જોડે આવીએ ને તો કોઈ ખબર ના પડે.
ના એમાં કાચી ના લાવ હું ચોક હંતાર દઈ તો ઘરમાં ઘરમાં તો ખાલી જગ્યા હંતાડજો.
હા તો હા તો હું સારી જગ્યા હંતા દઉં. હેડ હવે હેડ પછી બહાર નહીં રાખડું, હેડ ઊંઘી જાય ન ખોટું આપણું નામ આવશે હમણાં.
ઓહો આમ કોઈ શક પડે ને એવું કરતા નહીં જો કહી દેજો. હો હું તો કોઈ કરતો નહીં, શક પડે ને કોઈ કરતા જ નહીં જો કહી દીધું.
હું ને તું ના કરતો હવે તું હા હું તો પેલા સંજુબા એટલે હું ઘરે જતો, હું તો ભજન ગાવા ગાતો હતો એટલે સંજુબા મનમાં કે હું ઘરે જ છું એટલે મારું મારું નામ તો નહીં આવે.
આમ મમ્મી આપણને એમ નહીં. આ તો તમારે એમને બધા પૂછે ને આવું છે આવું થયું તો તમારે હમણાં જતું રહેવાનું બધા હું મેળવા.
હાલ હેડ હવે હેડ હવે આપણે ઊંઘી જાય.
હા હાલો હાલ જગ્યા મૂકી દેજો.
એ હા.
મજા આવી ગયો છે ભાવ આમ તો પેલો ગાતો જ જબરો નહીં.
હમ કલાકાર તો જબરા.
હા પણ પેલો ટેણી તબલા કેવો વગાડતો હતો, જબ્બર નતો વગાડતો.
તાણ તાણ એને તો પણ રોજનું વગાડવાનું. હા હા
એ વાત સાચી. મને પણ વગાડવાની હાલ તમને મેં વાત નથી કરી કહું કે આજે વગાડવા હાલ કશું ના ફૂટે એમ થોડું ફૂટતું છે.
તમે ફોન નાખો, એક વખત ફોન નાખો બરોબર. હમ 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 ના બેહો ને બ્રો.
અડધા હું ઊંઘવા દઉં. એટલે યાર ઊંઘ આવે, થાક લાગી.
પણ તમે કોમ શું કરો? બેહવાના સવારે મોડા જાગજો થોડા.
આમ તો કશું નહીં, પણ હમણાં ઘરે જઈને ખાલ ખોટની યાર બાકડો થાય તો.
હા એ એટલે કમર તો ખુલ્લું પડ્યું હે.
તમારે તમે ખુલ્લું મેલી દઉં કે
ના, બધું લોક મારી ગયો હું.
શું ગપ્પો મારો યાર?
હા, લોક મારી ગયો હું બધું. તમારા હોમે તો લોક માર્યું મેં તાનો.
એટલે હો નહીં, લોક માર્યું જ તમે. જોવું પડશે. તારું તો કે જ નહીં યાર. ચલો તમે લોક મારી છે.